ભરૂચમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી આદર્શ નિવાસી શાળામાં વિદ્યાર્થીઓને આંદોલન પર ઉતરવું પડ્યું છે. આદર્શ નિવાસી શાળાના વોર્ડનથી નારાજ વિદ્યાર્થીઓ કમ્પાઉન્ડમાં ધરણા ઉપર બેસી ગયા છે. ત્યારે હવે આને લઈને ચૈતર વસાવા વિદ્યાર્થીઓની મદદે આવ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. જીઆઈડીસીમાં આવેલી આદર્શ નિવાસી શાળામાં આમ તો વિદ્યાર્થીઓને ભણાવીને દેશનું ભવિષ્ય ઉજળું કરાવવાનું હોય છે, પણ અહીંના વોર્ડન દ્વારા વિદ્યાર્થીઓને હેરાન કરવામાં આવી રહ્યા છે. વોર્ડનની વર્તણૂક સારી ન હોવાનો વિદ્યાર્થીઓ સતત આક્ષેપ કરી રહ્યા છે. ના માત્ર આટલું જ, પણ વિદ્યાર્થીઓનો આરોપ છે કે વોર્ડન ગુસ્સામાં છોકરાઓ ઉપર હાથ પણ ઉપાડે છે. આ સાથે જ વિદ્યાર્થીઓ વોર્ડનને હટાવવાની માંગ પર ઉતરી આવે છે. વિદ્યાર્થીઓ દ્વારા આ મામલે તાલુકા મામલતદારને રજૂઆત કરવામાં આવતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ તરફ તપાસના આદેશ કરાયા છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે હકીકત જાણવાના પ્રયાસ પણ હાથ ધર્યા છે. પોલીસે વોર્ડનને પોલીસ સ્ટેશને બોલાવી પૂછપરછ હાથ ધરી છે. જોકે આ બાદ આ વાતની જાણ ચૈતર વસાવાને કરાતા તેઓ અહીં આવી પહોંચ્યા હતા અને આ બાબતને લઈને તેમનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
અંકલેશ્વર ખાતે આદર્શ નિવાસી શાળા કુમાર અને કન્યાની મુલાકાતે આવ્યા છે. એનું કારણ એવું છે કે ગઈકાલે 11:30 વાગે રાતના વાલીઓનો ફોન હતો કે ત્યાં જે એમના વિદ્યાર્થીઓ છે એમની સાથે વોર્ડન નશાની હાલતમાં અપશબ્દ બોલીને, જાતિ વિશે એક અપશબ્દ બોલીને એમને માર મારી રહ્યા છે. ત્યારે અહીંના સામાજિક આગેવાનોને મેં સંપર્ક કર્યો અને મોકલેલા તો હકીકત સાચી હતી. તાત્કાલિક ધોરણે એ આગેવાનો સાથે, એ વિદ્યાર્થીઓ સાથે ટેલિફોનિક વાત થઈ અને આજે અમે મુલાકાત માટે આવ્યા છે. ત્યારે એ વોર્ડન સામે અહીંના પ્રિન્સિપલ સાહેબ, એમના શાળા પરિવારે પણ કાયદેસરની કાર્યવાહી કરી છે. અમે પણ ગાંધીનગર આદિજાતિ નિયામકશ્રીને મળીશું, સેક્રેટરીને મળીશું અને મંત્રીશ્રીને પણ મળીશું. આવી માનસિકતા ધરાવતા વ્યક્તિને ક્યારે પણ અમે સાખી નથી લેવાના. સાથે સાથે અહીં આવીને મને આનંદ થયો કે વિદ્યાર્થીઓ બધા દૂર દૂરના વિસ્તારના, આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ છે. એમનામાં એક તમન્ના છે, કંઈક કરી છૂટવા માટે એ લોકો મથી રહેલા છે. એટલે એમને પણ અમે કીધું છે આ સમય ભણવાનો છે, સામે પરીક્ષા છે, એટલે ભણવામાં ધ્યાન આપે, મનોબળ ન એમનું તૂટે એ અમારા પ્રયત્ન છે. સાથે શાળા સ્ટાફને પણ અમે કીધું છે અમે બધા તમારી સાથે છે અને શાળા સ્ટાફ, શાળા પરિવાર પણ ખૂબ સરસ છે. એમના પ્રયત્નો પણ ખૂબ સારા છે કે એના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી શકાય. પણ આવા એક વ્યક્તિના કારણે એમને પણ આવી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે દુઃખની વાત છે. પણ આગળ એમના પર કાયદાકીય રીતે બદલી થઈ જાય, અહીંથી એમને બીજા ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે, એમના પર કાયદાકીય કાર્યવાહી થાય, એ રીતના અમારા પ્રયત્નો રહેશે.
આ બાબતને લઈને આપનું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.